આને કાંઈ થયું નથી, આને એક બચ્ચું હતું. તો આમાં છે નિશાન એના. એ ત્યાંથી મેં જોયું કે બિલ્લી આવીને ડાયરેક્ટ જો અહીંયા આવી પેલા કાઢી નાખો છે પાછા, કેમ કે આમાં કાંટા બાટા કઈને કાંઈ વાગતું નહીં. જો આવડે છે ને જો. તો હાલો ફેમિલી, કામ તો બધા ખૂબ મજામાં છે. સ્વાગત છે ફરી વાર નવા વિડીયોમાં. તો આજે આપણે જો કાંટા નાખવાના હતા એ નાખી દીધા હતા કાલે. જો સારે બાજુ સારે ખૂટા છે અહીંયા કાંટા બાંધ્યા. અને આજમાં તો આપણે રાતે જોયું હતું કે બિલ્લી ક્યાંથી આવે એમ, તો હું મોડા સુધી રાતે જાગતો લગભગ 2-3 વાગ્યા સુધી જાગ્યો. તો એક વાર અટક કર્યો હતો. તો એ કેટલા વાગ્યા, લગભગ 10 નહીં, લગભગ 11, 11:30 એવા હું જાગીને બેઠો હતો. અહીં જો ખુરશી હતી અહીંયા આપણે જો બેઠો, એટલે ત્યાંથી મેં જોયું કે બિલ્લી આવીને ડાયરેક્ટ જો અહીંયા આવી પેલા નીચે, પછી અહીંથી ડાયરેક્ટ એને છલાંગ લગાવી હતી, ડાયરેક્ટ જો એટલે સુધી પહોંચી ગયા અહીંયા. એટલે કાંટા બાટા એને કંઈ વાગે નહીં, એટલે ડાયરેક્ટ અહીંયા જો તમને એનો નખ છે એ પણ બતાવી દઉં. આમાં એના નખના લીટા પણ છે આમાં, ચીરા અહીંયા ચીરા આમાં છે. તો અહીંથી ઉપર ચડી ગઈ છે ડાયરેક્ટ આમાં. મિત્રો અત્યારે જો ઓલા ઉપર છે ને ઠેલી જે ઢાંકેલી છે એમાં ગળી ગઈ છે. પછી ત્યાંથી આપણે આવ્યા, હું આવ્યો હોટેલ લઈને, આપણે ઠેલી છે આમ આડી દબી દીધી એનાથી હોટીથી, એટલે નીકળવાનું નથી દેવાની ઘડીક વાર પકડવા માટે. પણ આવ્યા હતા ઘડીક વાર દબતા પડખેલી જગ્યા કરીને સાઈડમાં જો આવડી જગ્યા છે ને ત્યાંથી પાછી નીકળી ગઈ. તો આ જગ્યા છે ને જે ત્યાંથી પાછી નીકળી ગઈ, એટલે પછી ત્યાંથી કૂદકો મારીને પછી અહીંથી આમ થઈ ગઈ ડાયરેક્ટ ઓલી બાજુ, પછી કાંઈ હાથમાં આવી નહીં. બાકી બીજો પણ એક બંદોબસ્ત કરેલો હતો આપણે. એક જો આ ઓલા આપણને લાગતું છત ઉપરથી આવે એટલે આપણે અડી આવી એક ઝાડ લગાડી દીધી, એટલે ત્યાંથી કદાચ છત ઉપરથી આવે તો આવી ન કે આમ આવી રીતની ઝાડ પણ લગાડી દીધી નેટ આપણે. પણ ત્યાંથી તો હું કહેતો એમ કાંઈ ત્યાંથી લગભગ ન આવે, એટલે ત્યાંથી તો આવેલી નથી કંઈ, સડો તો અહીંથી જ ચડતી હતી ખૂટેથી. તો હવે આજમાં તો લગભગ લાઈન કા આપણે બાંધી દેવું કે ઝટકા મશીનનો વાયર આપણે અડાડી દેવું એમ કંઈક કરશું, નકર બાકી જો લાઈન હોય ને એ બાંધી દેવું ખૂટે, એટલે આમાં બેક નાખે ન ખૂટે એટલે સડી ન કે એમ. જો આવી લાઈન હોય ને એ એવું કંઈક કરશું તો આપણે ઉપાય આજમાં. બાકી આમ છે ને મિત્રો અત્યારે જો આપણે થોડા ઘણા કબૂતર અહીંયા છે આવેલા ચરવા માટે, તો થોડું ઘણું આપણે નીપ દેવી જો, અને આવે છે ધીમે ધીમે. હજી થોડા ઘણા ડરે છે, હજી બહુ આમ ફૂલ સેટ નથી થયા હજી. આમાં તો બાકી કેટલું સોખાને એવું નીરેલું છે અહીંયા, પણ કાંઈ આવતા નથી, કેમ કે થોડીક એને બીક લાગે ને એટલે. જો અંદર આવે છે ધીમે ધીમે, થોડા ઘણા તો જવું જોઈએ પણ છે ખેતરમાં, ત્યાંથી નથી આવતા, કેમ કે બીક એક ગળી ગઈ ને એટલે.
જો એક જો સામે ઓલું બેઠું છે ને એની જેવું એક બિલ્લી કબૂતર એ લઈ ગઈ છે, શું શું કાંઈ ખબર નહીં. એની જેવું બીજું એક સેમ ટુ સેમ હતું, મેં તમને પહેલાં બતાડેલું છે, એની જેવું હતું સેમ કોપી. એટલે એવડું 2 દિવસથી ત્યાં દેખાણું ને ક્યાં ગયું ઘણા ખબર, અહીં ત્યાં મરેલું કે એવું કંઈ તો હતું નહીં, તો પછી ક્યાં ગયું કાંઈ બહુ ખબર નહીં રહી. 2 દિવસથી આવ્યું નહીં, ક્યાં ગયું શું ખબર. જો બાકી જો આ પાણી પીવે છે ને એની જેવું હતું, જો આવડું છે ને એની જેવું. એને પણ આપણે હાથમાં આવે છે આમ તો એ બેગ તો બહુ ને બીતું એટલું બધું. અત્યારે આવે તો આપણે ટ્રાય કરી, જો આવે છે આવે છે એમ તો એ તો બહુ ને બીતું. હાલે દાણો ખાઈ ગયા સાલા બી, આમ નહીં દેવાનું તો એ ખાઈ ગયું. બોલો સાસુ બધા. મિત્રો આપણે કામકાજમાં તો એક એ છે કે આપણે કાંટા આવડા છે એ આજમાં કાઢી નાખો છે પાછા, કેમ કે આમાં કાંટા બાટા કંઈને કાંઈ વાગતું નહીં, એટલે કાંટા કાંઈ જરૂર નથી. મને એવું લાગતું કે કાંટા બાટા એને કાંઈ વાગે નહીં એમ, એટલે કાંટા આપણે આજ પાછા છોડ લેવું ને એવું લાગે તો આપણે લાઈન બાંધશું, નકર પછી ઝટકા મશીનનો વાયર આપણે વીંટોળી દેવું આ ખૂટા, નકર પછી લાઈન બાંધી દેવું અહીંયા, એટલે આમાં નખ નોખું થાય એટલે સડી ન આવે. તો એવી રીતના આપણે કરશું. તો સૌથી પહેલાં આપણે આપણા કાંટા જે બાંધ્યા છે એવડે ફરીવાર આપણે છોડી નાખીએ, કારણ કે એ કંઈ કામના છે નહીં અત્યારે. તો આને પહેલાં છોડી નાખીએ આપણે. બાકી આપણે બાંધી દીધેલા હજડ, પણ અહીંયા કાંટા છે પણ એને કંઈ વાગે નહીં ને હારીને. જો અહીંયા તમને હજી નખોડિયા દેખાડી દો, આમાં લીટા છે એના, જો આ તમને દેખાતા હશે આમાં, જો નખના એના અંદર લીટા છે, ટીંગાઈ ના એના. આમાં પણ એવી રીતના જ હતા, એ પહેલાંના હતા, એ દેખાય નહીં અત્યારે. બાકી તો કબૂતર અહીં બેઠા છે અત્યારે એક બે મોસાગરમાં છે. ઓલી બાજુ જે આપણે એક એ નથી, આ નવીન બચ્ચું નવું બચ્ચું છે ને એવડું છે, જે માદીન છે મોસાગરમાં ગયું.
તો અત્યારે પેલા આપણે કાંટા છોડી નાખીએ આવડા. હાલો પછી પાછા મળીએ. મિત્રો, આપણે જો કાંટા છોડી લીધો છે થાંભલેથી અને તમને નિશાન બતાવી દઉં જે કરો ઓલામ તમને સરખાઈ બતાણા નહીં હોય. તો જો આમાં છે નિશાન એના, આ જો અંદર લીટા છે એના, તો આવડા જે બતાવે છે ઈવડે છે, અહીંયા છે, આવડા છે, આવડા બધા એના લીટા છે, નિશાન બધા સીડવા બળ કરેલું છે એના નખ. એટલે સુધી ડાયરેક્ટ ડાય મારે એટલે સીધી ડાયરેક્ટ એટલે સુધી પોગી જાય નીચેથી, એટલે સુધી ડાયરેક્ટ ડાય મારી દે. એટલે કેટલી ઊંચાઈ છે જોવો તમે, એટલી ઊંચાઈ છે. તો આવડા કાંટા છે પાછા આપણે હવે નાખી જો અંદર કેટલા બધા જશે. તો આને પાછા અત્યારે આપણે વાડીમાં નાખી આવી. આપણે કાંટા નાખીને આવી આવશે. હવે લાઈન આપણે લઈ આવી, ખેતરમાં થોડીક પડી છે તો મારા પપ્પા કે લઈ જજે એમ, તો લઈ આવી આપણે લાઈન થોડીક પણ પડી છે એવી. તો ખેતરમાં છે ઓલી બાજુ, ત્યાં આપણે જવું જોઈએ લેવા માટે. તો હાલો લઈ આવી. મિત્રો, આપણે જો લાઈન લઈ આવ્યા છીએ, લાઈન જો કે જો અહીંયા પડી છે થોડી ઘણી અને એક કટકો અહીંયા પડ્યો છે, તમને બતાવી દઉં. આવી રીતના જો કરવાનું છે, નાના આવી રીતના હોય આખી અને આવી રીતના સીરી નાખવાની અને પછી આપણે આવી રીતના વાંસ હોય એને લગાડી દેવાની. આપણે ખીલ્યું છે એની મદદથી લગાડી દેવું. તો હાલો એકાદી લગાડીને પછી તમને બતાવું કેવી રીતની લાગે છે એમ. તો હાલો પહેલાં લગાડી દઈએ થોડી, પહેલાં જો તો હું લઈ આવું એકલી ગોતું. થોડી કેદુનું કંઈ કામ નહીં લીધું એટલે જડશે નહીં એવું મને લાગે છે. હાલો ગોતીને પછી પાછા આપણે એકાદું લગાડીને મળી ગઈ છે થોડી. મિત્રો, આપણે લાઈન એવું ફિટ કરી નાખ્યું છે, કેવી રીતનું કર્યું છે જોવો તમે. આવી રીતના જો નાખી દીધી છે. હવે આમાં કોશિશ એવી રહે કે બહુ સડી નહીં કે કદાચ આમાં. પહેલાં જે આપણે સિંગલ વાંસ ઉપર જે સેટઅપ બનાવેલું હતું, જે સિંગલ વાંસનું હતું, એમાં આપણે આવું જ કંઈક મિકેનિઝમ લગાડેલું હતું, એટલે ત્યારે બહુ અટેક ઓછો કરતી, ત્યારે સડી ન શકતી. આમાં એના નખ જે હોય એ આમાં લપસી જાય છે આવી રીતના, એટલે સડી ન શકે. એટલે આમાં એવું લાગે છે કે સડી નહીં કે બહુ એવું. પછી હવે જોયા સાંજે શું થાય એમ. તો અત્યારે લગભગ Kabutar અંદર ગયું છે એક, બાકી મને નથી લાગતું સડી શકે એમ. તો જોઈએ આજમાં શું થાય એમ. સડે તો કંઈક બીજો ઈલાજ ગોતશું આપણે, ઝટકા મશીનનો લગાડશું પછી. અત્યારે તો આ લગાડ્યો છે. આપણે ફટાફટ જોઈ લઈએ આજની સેટઅપ રિવ્યુ. ઉપર અંદર બેઠા છે, બાદ છે એટલા Kabutar છે. જો આપણે એક અહીંયા બેઠું ને બે બાય છે અને જે હોય તે એક આમાંથી એક Kabutar બે છે, ઈંડા પડ્યા છે આ તમે જોયું છે પેલા. એક બેઠો છે. મિત્રો, આમાં જો તો આવડો એક છોટો છે સહી સલામત, આને કંઈ થયું નથી. આને એક બચ્ચું હતું એ ઉપાડ્યું છે, બાકી જોટો એમને છે આને.
આમાં એક ઈંડું પડ્યું છે, આમાં એક ઈંડું પડ્યું છે, આમાં બે ઈંડા પડ્યા છે. આ તો ખાલી છે પૂરું. બાકી અત્યારે અંદર ઊભું બેઠું. આનો માળો છે અહીંયા. તો આનું કબૂતર એક ગાયબ છે, કાંઈ જડતું નથી, ક્યાં ગયું કોને ખબર. આનું અને આનું એક છે, કબૂતર ગાયબ છે, હતા નહીં હોય એટલે મારેલા હતા, એમાં કાંઈ નતા, ક્યાં ગયા કોને ખબર. બે કબૂતર ગાયબ છે, ગાયબ છે. આનું પણ એક કબૂતર આમાં હતો એનો માળો, આમાં એક ઈંડું છે હવે. તો મિત્રો અત્યારે તો પાછો હું અહીંયા પાણી વાળવા માટે થોડાક એક બે છે બાજરીના, એ પાવાના છે. તો જો અહીંયા ફૂટ્યું છે એ પણ બંધવામાં એકલો છે, તો બંધવી દઈએ. અને બાકી આવડા એક કેર પાવાનું છે, તો આવડા અને પછી આવડા પાવાનું છે. પછી ઓલો તો કાલમાં રાખવો છે એમ કહે છે, એટલે બે કેર આજ પાવાના છે. તો ફૂટેલું છે તો આને આપણે બંધવી દઈએ. અહીંથી ચાલુ ફૂટ્યું ને અડધું પાણી એમાંથી વી ગયું. જુઓ ઓલા પણ એક ધરાજ છે ને એમાંથી પાણી નીકળતું હોય ત્યાંથી એ બિંદુ પછી અહીંયા આવ્યો તો આ પાછું તો ફૂટલું. તો હાલો બંધી દઉં. તો અહીંયા જો અત્યારે કાબરું બેઠી છે કેટલી બધી. જો તો નાકું ભરાઈ ગયો છે ક્યારો, તો ક્યારો ભરાઈ ગયો છે એટલે હું જાઉં છું વાળવા માટે. તો આવી રીતના વધશે એટલું પાણી આવે, આમાં વાળી નાખી દઉં.
થોડોક છે આવડા આમ જો વાયરું છે તો આવે છે. અને મિત્રો, બાકી આનો કબૂતરનો મેન પ્રોબ્લેમ એ પડે કે હાજે આપણે છે ને જે આપણે એને ગમે એમ કરીએ તો પકડી લે ત્યાં સુધી ઉડે નહીં, એટલે બિલ્લી પકડે એટલે જોઈતી કાંઈ ઉડે ઉડે નહીં, એટલે પછી પકડી લે. આ જે જંગલી જો કે છે એ છે ને ઉપર વીંજળી ચડે, આમ એને ખબર પડે થોડીક, એટલે ત્યાં ઉડીને વ્યા જાય. આજે પણ મેં જોયું, આજે બિલ્લી ચડતી હતા તરત બે કે ત્રણ એમ કબૂતર હતા ઉપર, એ વ્યા જાય ઉડીને. રાતે પણ એ ઉડી જાય. આ સફેદ છે એ ઉડતા નથી, એટલે બિલ્લી વધારે પકડવાનો અટેક કરે. અને બાકી હવે હલ્લે બલ્લે કાંઈ નહીં, સફેદ હોય ઉડે એટલે પકડી લે. પછી આજે મેં હતા એ ઉપરથી માળામાં બેઠા હતા, જે જોટો હતો ને વ્હાઈટમાં, એને મેં આજે ઉપર મૂકી દીધા હતા, કેમ કે 3 વાગે પછી હું કહું હવે હું સડી હોય તો વાંધો ન આવે, એટલે માટે ઉપર મૂકી દીધા. ઉપર કદાચ ઉડી જાય એમ, હંધાય ઉડે તો એના આગળ વ્યા જાય એમ, બાકી અંદર હોય તો ઉપાડી લે. એટલે ઉપરમાં મૂક્યા, પણ એવા મેં જોયું કે આમ પકડી લે હાફ તો એ ઉડે નહીં, એટલે એને વધારે ચાન્સ મળી જાય, એટલે એવું હોય આમાં, એટલે એવી રીતનું કંઈક હોય આમાં. તમે તો આજનો વીડિયો બસ એટલું જ હતી. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.